નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુરુવાર અને ઓગણીસમી તારીખે કડી અને વિસાવદર બેઠક માટે જે પેટા ચૂંટણી વિધાનસભાની યોજાવાની છે ને એનું મતદાન થશે. હવે માત્ર બે દિવસનો સમય બાકી છે. આજે સાંજે પાંચ વાગે પ્રચાર પડઘમ પણ શાંત થઈ જશે, ત્યારે જે પણ ઉમેદવારો મેદાનમાં છે, આ ઉમેદવારો અને ઉમેદવારોના સમર્થકો, પાર્ટીના લોકો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે આ બેઠકો જીતવા માટે. એ પછી કડી વિધાનસભા બેઠક હોય કે પછી વિસાવદરની બેઠક. પરંતુ આ પેટા ચૂંટણીમાં સૌથી વધારે ચર્ચામાં રહી છે વિસાવદર બેઠક, કારણ કે વિસાવદર બેઠક પર જે ત્રિપાખીયો જંગ જામવાનું છે અને એમાં પણ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા જે ખૂબ જ ચર્ચામાં છે અને તે આમ આદમી પાર્ટીમાંથી જ્યારે વિસાવદર બેઠક પર ચૂંટણી લડી રહ્યા છે ત્યારે આ બેઠક છે એ હાઈ પ્રોફાઇલ બેઠક બની ગઈ હોય તે પ્રકારે ચર્ચામાં રહી છે. અને છેલ્લા બે ત્રણ મહિનાથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા, તેના સમર્થકો વિસાવદર પંથકમાં ધામા નાખી રહ્યા છે. બીજી તરફ ભાજપે કિરીટ પટેલને જે ટિકિટ આપી છે અને ટિકિટ આપ્યા બાદ ભાજપના પણ દિગ્ગજ નેતાઓ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ સહિત અનેક દિગ્ગજ નેતાઓએ વિસાવદરની મુલાકાત લીધી છે. આ સાથે જયેશ રાદડિયાને પ્રભારી બનાવાયા છે, એટલે એવો પણ એવું એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. અને ત્રીજો પક્ષ એટલે કે કોંગ્રેસ, તેમણે પણ સ્થાનિક જે સેવાભાવી વ્યક્તિ કહી શકાય ત્યાંના નીતિન રાણપરિયા, તેને ટિકિટ આપી, એટલે જે ખરાખરીનો જંગ, ત્રિપાખીયો જંગ જામવાનો છે. દરેક ઉમેદવાર છે એ પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કોઈ પણ પાર્ટીના વ્યક્તિને જ્યારે પૂછવામાં આવે તેઓ પોતાની જ જીત થશે તેવો સૂર આલોપી રહ્યા છે, પરંતુ ખરેખર શું થશે એ ચૂંટણી જંગ જામશે, પરિણામ આવશે મતદાન થયા બાદ ત્યારે ખરેખર ખબર પડશે. પરંતુ જે પ્રકારે અત્યારે સોશિયલ મીડિયામાં વાત કરીએ, ન્યૂઝ મીડિયાની વાત કરીએ, જે પણ ઉમેદવારોના ઇન્ટરવ્યૂઝ સામે આવી રહ્યા છે, ચર્ચાઓ થઈ રહી છે, તેમના ભાષણો હોય, તેમની ખાટલા બેઠકો હોય, તેમની ચર્ચાઓ હોય, જાહેર સભાઓ હોય, સૌ કોઈ વિશ્વાસનો જીત થશે એવો વિશ્વાસ તો વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ જ્યારે કામગીરીની વાત આવે છે ત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપની રાજનીતિ શરૂ થઈ જાય છે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે ભાજપની સરકાર ગુજરાતમાં હોવા છતાં વિસાવદરનો જે રીતે વિકાસ થવો જોઈએ એ વિકાસ નથી થયો. ખાસ કરી રોડ રસ્તાઓ, જે વિસાવદરની રોડ રસ્તાની જે સ્થિતિ છે, જમીન માપણીનો મુદ્દો છે, ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો છે કે પછી અન્ય જે પણ ખેડૂતોના મુદ્દાઓ છે તેને લઈ આમ આદમી પાર્ટી ભાજપ પર આકરા પ્રહાર કરી રહ્યું છે. બીજી તરફ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલનું જે નિવેદન કે વિસાવદરને પેરિસ બનાવવું છે, આ નિવેદનને લઈ ક્યાંક ને ક્યાંક તેને બાનમાં લેવામાં આવી રહ્યા છે. બીજી તરફ કિરીટ પટેલનું કહેવું છે કે પેરિસ બનાવવું છે એનો અર્થ એ કે પેરિસમાં જેવા રોડ રસ્તા છે એવા બનાવવાના, એટલે મજબૂતીવાળા રોડ રસ્તા બનાવવામાં આવશે કે જે વર્ષોના વર્ષો ચાલે અને એ તૂટે નહીં. મારો કહેવાનો મતલબ કંઈક એવો હતો, પરંતુ જે વિરોધી પક્ષ છે તેના દ્વારા આ નિવેદનને ઉલટું લેવામાં આવી રહ્યું છે. આવા ખુલાસા ક્યાંક ને ક્યાંક આપી રહ્યા છે. તો બીજી તરફ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, હવે કહેવામાં એવું આવી રહ્યું છે કે કોંગ્રેસ છે એ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને નુકસાન કરશે, મત તોડશે. બીજી તરફ કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયા પણ કહી રહ્યા છે કે ચોક્કસ અમારી જીત થવાની છે અને વિસાવદરની જનતા અમારા પર વિશ્વાસ મૂકશે અને અમે ભારે બહુમતીથી જીતીશું. ભાજપનું કહેવું છે કે કિરીટ પટેલનો વિજય થવાનો છે. એક તરફ જોવા જઈએ તો ત્રણેય પાર્ટીના, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ, ત્રણેય પાર્ટીના ઉમેદવાર છે તે પટેલમાંથી આવે છે અને ત્યાં પટેલ જ્ઞાતિનું પ્રભુત્વ છે, એટલે ક્યાંક ને ક્યાંક તમામ ઉમેદવારો એ રીતે જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કિરીટ પટેલે મીડિયા સમક્ષ કંઈક એવું કહ્યું હતું, એકસો સત્તાવન ગામોમાંથી મોટા ભાગના ગામમાં અમારો પ્રચાર પૂર્ણ થઈ ગયો છે, દરેક જગ્યાએ ફરીએ છીએ તો વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકાના મતદારોનો એક જ સૂર સામે આવે છે કે આ વખતે સરકાર સાથે રહી અને વિકાસની રાજનીતિની સાથે અમારે જોડાવું છે. દરેક સભામાં ભર બપોરે મતદારો આશીર્વાદ દેવા માટે ખડે ખરા તડકે પણ પહોંચી રહ્યા છે. આવું કિરીટ પટેલનું ક્યાં કહેવું છે. નીતિન રાણપરિયા કહી રહ્યા છે કે ચૂંટણી પ્રચારના પ્રતિભાવો જણાવતા જણાવે છે કે લોકોનો ખૂબ સારો પ્રતિસાદ છે અને હું અહીંયાનો સ્થાનિક ઉમેદવાર છું, અહીંયા જ મારો જન્મ થયો છે, જ્યારે મારા સિવાયના બંને ઉમેદવાર છે તે આયાતી ઉમેદવાર છે અને જે લોકો ખૂબ સારી રીતે જાણે છે. એટલે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને ભારતીય જનતા પાર્ટીના કિરીટ પટેલ બંનેને આયાતી ઉમેદવાર ગણવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ જણાવી રહ્યા છે કે ગોપાલ ઇટાલિયા છે તે વિસાવદરમાં દેખાતા જ ન હતા, એ સુરતમાં રહે છે, ભાવનગરના વતની છે અને વિસાવદરમાંથી ચૂંટણી લડી રહ્યા છે, એટલે વિસાવદરની જનતા એના પર વિશ્વાસ કેવી રીતે કરશે? એક તરફ ભૂપત ભાયાણી કે જેઓ છેલ્લી ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા, બે હજાર બાવીસમાં જનતાએ તેના પર વિશ્વાસ મૂક્યો અને તેમને મત આપી ચૂંટ્યા, પરંતુ ભૂપત ભાયાણી કે જેઓ આમ આદમી પાર્ટી છોડી ભાજપમાં જોડાઈ ગયા, એટલે અત્યારે ગોપાલ ઇટાલિયાને લોકો સવાલ કરી રહ્યા છે. મીડિયા તરફથી પણ ક્યાંક ને ક્યાંક સવાલ એ કરવામાં આવી રહ્યો છે કે શું વિશ્વાસ, લોકો ફરી એક વખત વિશ્વાસ મૂકશે અને લોકોનો વિશ્વાસ તૂટશે? કારણ કે એમની પહેલા પણ કોંગ્રેસમાંથી ચૂંટાયેલા ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા, એટલે વિસાવદરની હિસ્ટ્રી એ પ્રકારની ક્યાંક ને ક્યાંક રહી છે બે હજાર બાર પછીથી કે જેને પણ વિસાવદરની જનતા ચૂંટે છે, જેના પર વિશ્વાસ મૂકે છે, જેને મત આપી અને વિજેતા બનાવે છે, એ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે.
એટલે ક્યાંક ને ક્યાંક જનતા હવે આ વખતે પોતાની પસંદગીનો કળશ કોના પર ઢોળશે ને તે એક સવાલ થઈ રહ્યો છે. ગોપાલ ઇટાલિયા નું ક્યાંક ને ક્યાંક એવું કહેવું છે કે મને ખૂબ સારું લાગી રહ્યું છે, કારણ કે મારા જેવા જે નાના માણસની સામે આખે આખી સરકાર ઉતરી જાય, આખે આખું મંત્રીમંડળને ઉતારી દેવામાં આવે મને હરાવવા માટે. એટલે ભાજપનો પ્રચાર જે રીતે જોરશોરથી ચાલી રહ્યો છે એ જોતા ગોપાલ ઇટાલિયા કંઈક એવું કહી રહ્યા છે કે આ જાણીને મને આનંદ આવે છે, કારણ કે મારા જેવા નાના માણસની સામે આખી સરકારને ઉતરી જવું પડે, આ મંત્રીઓની ફોજને ઉતારવી પડે, એટલે ક્યાંક ને ક્યાંક મને સારું લાગી રહ્યું છે. ગોપાલ ઇટાલિયા આ સાથે એમ પણ જણાવે છે કે જે વિસાવદરને પેરિસ બનાવવાની વાત છે ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે, તો તમારે કેવું વિસાવદર બનાવવું છે? જ્યારે મીડિયા કર્મી તરફથી એવો સવાલ ગોપાલ ઇટાલિયાને કરવામાં આવે છે ત્યારે ગોપાલ ઇટાલિયા જવાબ આપે છે કે મારે તો વિસાવદરની કેશુબાપાના સપનાનું ગોકુળિયું ગામ બનાવવું છે, આપણે પેરિસ બનાવવાની ક્યાં જરૂર છે? એટલે ક્યાંક ને ક્યાંક આ પેરિસ વાળી જે વાત છે એને પણ ચર્ચાએ ચડાવવામાં આવી છે. કિરીટ પટેલ કહે છે કે મારું કહેવાનું એવું છે કે જે પેરિસ જેવી એટલે કે સારા ક્વોલિટીના રોડ રસ્તા બનાવવામાં આવશે. આમ આદમી પાર્ટીનું કહેવું છે કે આટલા વર્ષોથી વિસાવદરમાં સારા રોડ રસ્તા કેમ ન બન્યા? ઇકો સેન્સિટિવ ઝોનનો જે મુદ્દો છે આ મુદ્દાને લઈ કેમ કોઈ લડત નહોતું ચલાવતું? કારણ કે ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે વિસાવદર આસપાસના ખેડૂતો હેરાન થઈ રહ્યા છે, ખેડૂતો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે અને આ મુદ્દાને ખાસ કરી ગોપાલ ઇટાલિયા જે છે છેલ્લા ઘણા સમયથી સપોર્ટ કરી રહ્યા હતા, એટલે એમનું ક્યાંક ને ક્યાંક એવું પણ કહેવાનું થઈ રહ્યું છે. એટલે આમ જોઈએ તો તમામ ઉમેદવારોના અલગ અલગ મત સામે આવી રહ્યા છે, પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે, પરંતુ રાજકારણમાં ક્યારે શું થાય તે નક્કી નથી હોતું. અલગ અલગ વિચારધારાના રાજકીય લોકો તેમની વિચારધારા છોડી અન્ય વિચારધારા સાથે જોડાઈ જતા હોવાના દાખલાઓ પણ આપણે અનેક જોયા છે. પરંતુ વિસાવદરની ચૂંટણીમાં બે અલગ અલગ વિચારધારાના જ મુખ્ય હરીફ પક્ષ વચ્ચે અંદરખાને ગઠબંધન થઈ ગયાનું અને બંને એક થઈ ત્રીજા પક્ષને હરાવવા અંદરખાને ચોકઠા ગોઠવતા હોવાનું રાજકીય વર્તુળમાં પણ ચર્ચાઈ રહ્યો છે. એક પક્ષનો કાર્યક્રમ હોય અને તેના તેનો તમામ ખર્ચ છે તે મુખ્ય હરીફ પક્ષ આપે, આ નીતિ વિસાવદરના મતદારોમાં પણ હવે ક્યાંક ને ક્યાંક ખુલ્લી પડી ગઈ છે. પેટા ચૂંટણીમાં જે ત્રિપાંખીયો જંગ થવાનો છે, આ ચૂંટણી ખાસ કરી હાઈ પ્રોફાઇલ ચૂંટણી બની ગઈ છે. વિસાવદર વિધાનસભાની છેલ્લી ચાર ચૂંટણીના આંકડા પરથી સ્પષ્ટ સાબિત થાય છે કે શાસક પક્ષ કરતા વિપક્ષને વધુ મત મળે છે. ચૂંટણી જીતવા માટે ઉમેદવારો તથા રાજકીય પક્ષો ગમે તેવા કાવા દાવા કેમ ન કરે તે જગ જાહેર છે. આ વખતની પેટા ચૂંટણીમાં વિસાવદરનો ત્રિપાખીયો જંગ જામશે અને ચૂંટણી જીતવા માટે તમામ પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે, જે આપણને સૌને ખબર છે. પરંતુ આ વખતે ચૂંટણીમાં ક્યાંક ને ક્યાંક નવા સમીકરણ ચર્ચાનો મુદ્દો બન્યો છે. એટલે આ વખતે જનતા છે તે કોના ઉપર વિશ્વાસ મૂકશે તે કહેવું થોડું વહેલું કહેવાશે કે પછી એનું આંકડો ન બતાવી શકાય કે ખરેખર કહી ન શકાય કે શું થશે, કારણ કે મેં જે અગાઉ જણાવ્યું એ પ્રમાણે જનતાએ જેના પર વિશ્વાસ મૂક્યો અને તે ભારતીય જનતા પાર્ટીમાં પાછળથી જોડાઈ જાય છે અને ક્યાંક ને ક્યાંક મતદારોનો વિશ્વાસ તૂટે છે. એટલે આ વખતે હવે મતદારો શાસક પક્ષને ફરી એક વખત મોકો આપે છે કે પછી દર વખતની પેટર્ન પ્રમાણે વિપક્ષનું પલડું ભારે રહે છે કે અન્ય પક્ષને જ મતદારો ચૂંટે છે તે જોવાનું રહેશે. ખરેખર અત્યારે વિસાવદર ચૂંટણીને લઈ જે પ્રચાર પ્રસારને લઈ ભારે ગરમાગરમી જોવા મળી રહી છે અને એ વચ્ચે જ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ માસ્ટર સ્ટ્રોક માર્યો હોવાના પણ સમાચાર મળ્યા છે. મતદાન પૂર્વે જ તેમણે વિસાવદર વિધાનસભાના મતદારો સમક્ષ ચૌદ જેટલા કામોનું એફિડેવિટ કર્યું. ધારાસભ્ય બન્યા બાદ આ કામોને અગ્રતાના ધોરણે પૂર્ણ કરવામાં આવશે તેવું વચન વિસાવદર વિધાનસભાના તમામ મતદારોને ગોપાલ ઇટાલિયા દ્વારા આપવામાં આવ્યું છે. એટલે આ માસ્ટર સ્ટ્રોક ખાસ કરી ચર્ચામાં છે. ભાજપ અને કોંગ્રેસની ચૂંટણી રણનીતિને આ માસ્ટર સ્ટ્રોકે ઊંધી પાડી દીધી હોય તેવું લાગે છે, કારણ કે ચૌદ જેટલા કામોને અગ્રિમતાના ધોરણે ધારાસભ્ય બાદ શરૂ કરવામાં આવશે અને તેને પૂર્ણ પણ કરવામાં આવશે તેવી બાહેંધરી, તેવું વચન આપવામાં આવ્યું છે. આ પ્રકારનું એફિડેવિટ ગોપાલ ઇટાલિયાએ કર્યું છે. એટલે ચૂંટણી લડતા કોઈ પણ ઉમેદવારો છે તે આ પ્રકારે એફિડેવિટ કર્યું હોય તેવો મામલો અત્યાર સુધી ગુજરાતમાં ચૂંટણી સમયે ક્યારેય નથી બન્યો. ચૂંટણીના સમયમાં ચૂંટણી લડતા તમામ રાજકીય પક્ષ દ્વારા ચૂંટણી ઢંઢેરા જાહેર કરવામાં આવતા હોય છે, પરંતુ તે ચૂંટણી અને મતદાનના દિવસ સુધી ગુંજતા જોવા મળતા હોય છે, જે આપણને સૌને ખબર છે. અને તેની વચ્ચે ગોપાલ ઇટાલિયાએ જે માસ્ટર સ્ટ્રોક મારી મતદારોને તેમના ધારાસભ્ય બન્યા બાદ કરવામાં આવનાર કામોનું એફિડેવિટ કરી ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીમાં મૂકી દીધા છે. અને આ જે ચૌદ મુદ્દાઓ છે, ચૌદ જે સંકલ્પ છે કે જેનું એફિડેવિટ કરવામાં આવ્યો છે, તેમાં ઇકો સેન્સિટિવ ઝોન નાબૂદ કરવાનો જે મુદ્દો છે તે સૌથી પહેલો છે, ડિજિટલ જમીન માપણીનો મુદ્દો છે, સૌની યોજનાનું પાણી આપવાની વાત છે, ટેકાના ભાવે જણસી ખરીદ કેન્દ્રોમાં ચાલ જણસી જે કેન્દ્રોમાં ભ્રષ્ટાચાર ચાલતા હોય છે તે અટકાવવાની વાત છે, સહકારી મંડળીના કરોડો રૂપિયાના કૌભાંડની વાત છે. આ સાથે વર્ષો પહેલા મંજૂર થયેલા ચેકડેમોનું જે કામ છે અધૂરું તે ચાલુ કરાવવામાં આવશે. આ વિસ્તારમાં રોડ, નાળા, બ્લોક, ગટર સહિતના તમામ કામ કરવામાં આવશે. ગામતળની જમીન વધારવા બાબતે જરૂરિયાતમંદ વ્યક્તિને સો ચોરસ મીટર સરકારી પ્લોટ મળે તે માટે વિધાનસભામાં અવાજ ઉઠાવવામાં આવશે. આ મુદ્દો પણ ગોપાલ ઇટાલિયાએ ખાસ કરી સામેલ કર્યો છે. જરૂરિયાતમંદ પરિવારને બીપીએલનું રેશન કાર્ડ મળે અને સમયસર અનાજ મળે તેવા પ્રયત્ન કરવામાં આવશે. તો આ સાથે સરકારી દવાખાનામાં પૂરતા સાધનો, પૂરતી દવા, સારવાર મળી રહે તે માટે પ્રયત્ન થશે. દવાખાના તેમજ શાળામાં પૂરતો સ્ટાફ ઉપલબ્ધ કરાવવામાં આવશે. વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય ત્રણેય તાલુકામાં ધારાસભ્યનું કાર્યાલય ખોલવામાં આવશે. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી કોઈ પણ કટકી કે કમિશન લેવામાં નહીં આવે. આ વિસ્તારના અનેક નિર્દોષ વ્યક્તિઓ ઉપર વન વિભાગ દ્વારા અને પીજીવીસીએલ દ્વારા જે ખોટા કેસ કરી હેરાન કરવામાં આવે છે તે અંગે પણ પગલાં ઉઠાવવામાં આવશે. વિસાવદર, ભેસાણ બંને તાલુકામાં એક અદ્યતન લાઇબ્રેરી, રમતગમતનું ગ્રાઉન્ડ બનાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે. નવા ધંધા માટેની માહિતી, માર્ગદર્શન મળી રહે, યુવાનોને સરકારી નોકરી મળી રહે તે માટે સેમિનારોનું આયોજન કરવામાં આવશે. મહિલાઓને સ્વરોજગાર અને ગૃહ રોજગાર માટે પણ પ્રયત્ન કરવામાં આવશે. આવા અનેક મુદ્દાઓ છે, ચૌદથી પંદર મુદ્દાઓ છે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે અને જે આ મુખ્ય મુદ્દાઓ છે કે જે જનતાને સ્પર્શતા મુદ્દાઓ છે, વિકાસલક્ષી જે આ મુદ્દાઓ છે અને એનું એફિડેવિટ કરી અને ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષને જાણે ગોપાલ ઇટાલિયાએ હવે મુશ્કેલીમાં મૂકી દીધા હોય તેવું લાગે છે. એટલે સૂર અલગ અલગ દેખાઈ રહ્યો છે. ઘણા લોકો અને મતદારોનું કહેવું છે કે ગોપાલ ઇટાલિયા જીતી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીનું કહેવું છે કે ચોક્કસ આ વખતે વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીની જ જીત થવાની છે. તો કોંગ્રેસ પણ પોતાની જીતનો રાગ તો અત્યારે આલોપી જ રહ્યો છે અને પ્રચાર પણ પૂરજોશમાં ત્રણેય પાર્ટીઓ દ્વારા કરવામાં આવ્યો છે. અપક્ષના ઉમેદવારો દ્વારા પણ પ્રચાર કરવામાં આવ્યો છે. જોવાનું એ રહેશે કે ખરેખર જનતા આ વખતે કોના પર વિશ્વાસ મૂકે છે, કારણ કે વિસાવદરનું આ વખતનું જે પરિણામ આવશે તેના પર સૌ કોઈની નજર રહેશે. પંદર વખતમાંથી ચારથી પાંચ વખત એવું બન્યું છે કે વિસાવદરની જનતાએ કોઈ અલગ પક્ષને મોકો આપ્યો હોય, નવા પક્ષને મોકો આપ્યો હોય, નવા ઉમેદવારને ચૂંટ્યા હોય. એટલે વિસાવદરનું પરિણામ છે તે કંઈક અલગ પ્રકારનું દર વખતે આવતું હોય છે. આ વખતે શું થશે તેના પર સૌ કોઈની નજર છે અને ચર્ચામાં પણ આ પેટા ચૂંટણી એટલે જ સૌથી વધારે છે. કડી કરતા વિસાવદર બેઠકની ચૂંટણી સૌથી વધારે ચર્ચામાં છે. ઓગણીસમી મતદાન થશે, પરંતુ ખરેખર કોણ બાજી મારી જાય છે તે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું, પરંતુ જો આ આજનો આ વિડીયો આપણને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.